માનવ સેવા, જીવદયા અને અહિંસાનો જેમણે સંદેશ આપ્યો છે એવા ભગવાન શ્રી મહાવીર સ્વામીના જન્મ કલ્યાણક નિમિત્તે જૈન સોશિયલ ગ્રુપ સુરેન્દ્રનગર સિલ્વર દ્વારા માનવ સેવા અને જીવદયાના સૂત્રને સાર્થક કરતી સેવા પ્રવૃત્તિ કરવામાં આવી છે. દર વર્ષની જેમ સુરેન્દ્રનગરના વિવિધ સ્થળે રાહદારીઓ માટે પીવાના ઠંડા પાણીની પરબ તેમજ અબોલ પક્ષીઓના પાણી માટે માટીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત પક્ષીઓ માટે જાર અને કાંગ, કીડી માટે કીડિયારું, ચકલીઘરનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. દાતા પરિવારના સહયોગથી સુરેન્દ્રનગરના જવાહર રોડ ઉપર મહાલક્ષ્મી કોમ્પ્લેક્સ ખાતે જૈન સોશિયલ ગ્રુપ સુરેન્દ્રનગર સિલ્વરના સભ્યો દ્વારા પક્ષીઓ માટે છસો પાણીના કુંડા, ચારસો પક્ષીઘર તેમજ કાંગ અને જારનું વિતરણ કરીને તથા શહેરના વિવિધ ત્રણ સ્થળો ઉપર રાહદારી લોકો માટે તરસ છીપાવતી ઠંડા પાણીની પરબ શરૂ કરીને શ્રી મહાવીર સ્વામીના જન્મ કલ્યાણક નિમિત્તે તેમના જીવદયાના સંદેશને સાર્થક કર્યો હતો.